વાપી GIDCના ઉદ્યોગ સંચાલકોએ ઉઠાવ્યો વરસાદનો લાભ. વરસાદી પાણીની ગટરમાં કંપનીનું કેમિકલયુક્ત ગંદુ પાણી ઠાલવીને જ રહ્યા. વાપી જીઆઈડીસીમાં પડેલા ભારે વરસાદનો લાભ લેવા કોઈપણ પ્રકારના આદેશનું પાલન નહીં કરવાની ફિતરત ધરાવતા જીઆઈડીસીના ઉદ્યોગકારો આખરે જીપીસીબી અને વીઆઈએના આદેશ અને અપીલને અવગણી પોતાનું ધાર્યું કરીને જ રહ્યા છે. આ નફ્ફટ ઉદ્યોગકારો માટે ગમે તેટલા કાયદા બનાવો, ગમે તેટલા દંડ ફટકારો, પણ વરસાદી માહોલમાં વાપી જીઆઈડીસીના બદનામ ઉદ્યોગો તેનું પાપ છોડીને જ રહેતા હોય છે. આ પ્રતીતિ ફરી એકવાર 12 અને 13મી જુલાઈએ થઈ છે. આ દિવસે વાપીમાં વરસતા ભારે વરસાદના પાણી સાથે ઉદ્યોગોનું બ્લુ, સોનેરી, પીળું અને કાળા કલરનું પાણી ઠેક ઠેકાણે રસ્તા પરથી ગટરમાં વહેતું કેમેરામાં કેદ થયું હતું. વાપી જીઆઈડીસીમાં આવેલ અનેક એકમો સામેના મુખ્ય માર્ગ પર વરસાદી પાણી સાથે વિવિધ કલરનું પાણી ગટરમાં ઠલવાતું જોવા મળ્યું હતું. કાળા અને પીળા રંગનું કંપનીઓનું પાણી વરસતા વરસાદમાં વરસાદી ગટરમાં વહેતું હતું. વાપી જીઆઈડીસીના સેકન્ડ ફેઝ અને થર્ડ ફેઝના તમામ મુખ્ય માર્ગોની ગટરો નજીક આવું કલરયુક્ત અને કેમિકલયુક્ત પાણી જોવા મળ્યું હતું. સ્ટ્રોમ વોટર ડ્રેનેજમાં પણ આ પાણી અનેક નાના પાઇપ વડે ઠલવાઈ રહ્યું હતું. ઉલ્લેખનીય છે કે વરસાદી સિઝનમાં વાપી જીઆઈડીસીના અનેક એકમો તેમનું નકામું પાણી વરસાદી પાણી સાથે મિક્સ કરી તેનો નિકાલ કરી નાખે છે. આ પ્રકારની ચેષ્ટા દર વર્ષે કોઈ ઉદ્યોગકારો કરે કે નહીં તે માટે જીપીસીબી અને વીઆઈએ સાથે મળી ઉદ્યોગકારોને તાકીદ કરે છે, પરંતુ હમ નહીં સુધરેંગેની નીતિમાં માનનારા ઉદ્યોગકારો તે આદેશને ધોળીને પી રહ્યા છે. મોટેભાગના ઉદ્યોગકારોએ તેમના ઉદ્યોગોનું નકામું પાણી વરસાદી ગટરમાં છોડવામાં કોઈ જ કસર છોડી નથી. હવે જોવું રહ્યું કે વીઆઈએ અને જીપીસીબી તેમના આદેશનું પાલન નહીં કરનારા આ ઉદ્યોગકારો સામે તપાસ કરી પેનલ્ટી લગાવે છે કે આડકતરી રીતે વરસાદનો લાભ લેવા સૂચક મૌન જાળવે છે.